યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી બધાને. ને આપણે તો મોર્નિંગ થઈ ગયું છે અત્યારમાં. અત્યારમાં તો ખાટલાને એવું પીડ્યું છે, કેમ કે આ કોઈ ઉપાડ્યા ને હંધાય ઊભા તો થઈ ગયા, પણ ખાટલા ઉપાડવાનું બાકી છે હજી. ને મમ્મીની રોટલા કરે છે, રોટલા કરે ને શાક મેં કે ને કરે ને હાંદુને દાળ ભાત હજી પીડ્યું કા મમ્મી? ને મારા ઉપા જશે ભાડું કરવા. કેમ પર ભાડું કરવા જવા? જાન ભરીને ભાઈ જ્યાં છે. આ જાનનું મુહૂર્ત કર્યું છે, તો ગાડી આપણી જાનમાં ગઈ છે ને ઉપરની ભાડું કરવાનું. તમારે શું કામ કરવાનું છે મમ્મી? ખળ લેવાનું છે થોડુંક એમ છે. ને બેન અત્યારમાં હંજવારીને એવું હંધું કરે છે, વાય હંજવારીને કાઢે. અત્યારમાં તો કલગલાટ શેકલાય કરે. જો તમે સાંભળો એમ ને સુરત દેવતા સડી ગયા છે માથે. આજ તો રાજુ વહેલો મોડું થઈ ગયું આપણે, રાજા જ સુરત દેવતા માથે ચડી ગયા છે. તો અત્યારમાં તો થોડું ઘણું આપણે કામ છે, એ કામ કરીએ. આ ખાટલાને એવું ઉપાડી નાખજી, નહીં તો કોઈ ઉપાડવા વાળું છે નહીં. હાર્દિકભાઈ હાને પાસે, તો અત્યારમાં આપણે હાર્દિકભાઈની થોડી મદદ કરાવી દઈએ. આ હંધા હેકે હકેલી લઈ. તો હાલો હંધા ખાટલાને એવું હકેલો. આપણે તો ખાટલા ઉપાડવાના તો ઉપાડી નાખ્યા છે ને બેને અત્યારમાં બદામ તોડી નાખી. આ કોની હાટું તોડી? એ ભાઈ પડી હેઠે તે વીણતા આવ્યા. અમારા હાર્દિકભાઈ ઊભા થઈ ગયા છે, બેન માથું વળાવે. મમ્મી એને રોટલા કરી નાખ્યા કે મમ્મી રોટલા કરી નાખ્યા છે? ને હવે આપણે રાવણ થઈ ગયા, 8 વાગી જાય છે, કામે રાવણ ટાઈમ થઈ ગયો. તો જાય હવે કારખાને. કેમ કે નિરાય ત્યાં કેમ દિવાળી મહિને નહીં ભાઈ, મોડા જાય તો જાય ધીમે ધીમે હવે કારખાને રાગે પડીએ, કેમ કે હમણાંથી વેકેશન હતું એટલે કાંઈ તો હાળા સડ્યા હોય તમે કારખાને જઈને. તો જાય હવે ધીમે ધીમે કારખાને કામ શરૂ થઈ ગયું કે તો કારખાને હવે ધીમે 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 બેનને આળા સડે કા બેન? હા ભાઈ, બેન ગીત વગાડે, ફોન મારો હોય કે તી. તો આપણે હવે જાય કારખાને, નહીં તો હમણાં. હાલો બેન, આવવાનું છે કે ઘેરે શું કામ હોય તો જાય હવે કારખાને. તો કારખાને જવાનું છે, પણ કારખાને આગળ રહી આગળ રહી એમ કરીને 2 વાગી ગયા છે. મમ્મીની ખપાળીને એવું કાઢે. કેમ ખપાળી મમ્મી કાઢી? હે કાંઈ ખપાળીથી સાહ બુરા નહીં બુરી નાખીને હાથીથી થોડુંક મરચીને એવું સોંપેલું હતું તે. હા, મરચીને ખાલી કરી દે. હું લેતો જાવ હે? દાંતડી ભાઈ, દાંતડી લેતી જાવ તો હે. ને આમ વાડીમાં તો કેટલો તડકો હે કે તો એ દાદાની હંધાઈ કામ કરે છે. તો આપણે જવાનું છે કામે હવે, કેમ કે સારું શું વેકેશન ખુલી ગયું, નહીતર તો હે ને તડકા ખાઈને ખાઈને મરી જાય, તડકા ખાઈને ખાઈને કેવો કાળો ભમર થઈ જાય એવો તડકો પડે, આપણે કાળા ભમર થઈ જાય એવો. મમ્મીની હંધાઈ તો વાડીમાં ઉપડ્યા છે. ને આ બાજરો હે કે દળવા હાટું મેં કહો પણ લેટ જ નહીં કા મમ્મી?
હા ભાઈ, બંતળ સુલો હે કે બંતળ લેતા આવે, નાલી વાડેલી એવું છે. તો આપણે જવાનું છે કામે. બેન ને આવવાનું હતું પણ બેન નહીં આવે. કા બેન, હવે નહીં આવે ને? વાડીમાં કામ કરવા રહી રહ્યા બેન. હાલો જાઓ હાર્દિકભાઈ ને આ હંધે વાડીમાં કામ. ભાઈ હાર્દિકભાઈ જાય છે, તો મારે જવાનું છે કામે, તો હું જાઉં કામે. એક જવાનું છે, બેન ને રહેવાનું છે, કેમ કે વાડીમાં થોડું કામ પૂરું થયું હે. તેલ ખેવાના હે. આ ભાઈ તેલ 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 ન થાય કે મહેનત કરી ભાઈ બધી ફેલ ગઈ છે. તો એ તેલ ખેવાના છે એટલે બેન ઘેર રહે છે ને મારે એક જવાનું છે કામે, તો આપણે કામે હવે તો આવી, કેમ કે ટાઈમ થઈ જ ગયો છે. હવે તો હું ભાગું તો આગળ. હાલો તો ઘેરે આવી જશે અને બપ્પાએ ભાડું કરીને બી એવા છે ને મારા હાર્દિકભાઈ તો આમ ફોન રમે છે હુતા હુતા ને બેને ફોન રમે. બેન કામ કરી નાખ્યું નથી હે? આ ભાઈ વાડીનું કામ કરવા ઘેરે રાહા ને મારા હાર્દિકભાઈ. હાર્દિકભાઈ તમે એ શું કામ કર્યું હે? હાર્દિકભાઈ તો આજ તો કાંડું બાંડું હતે સડાઈ દીધું હે હાથમાં. કોણ લાવ્યું એ આમ દેખાડો તો ખરા. હાર્દિકભાઈ તો મમ્મીની કંઈક કામ કરતા છે. તા હે એટલે તા હવે આવડ્યા હે, આવડ્યા કે? આ તો ભાઈ પપ્પા ખરીદીકરીને લાવ્યા હે. હું લાવ્યા છે હે? શું હે, મારા હાટું કઈ લાવ્યા કે? ભાઈ આ ખરીદી કરીને લાવ્યા છે, જય સિયા રામ લખેલું છે. તો શું છે હું તમને દેખાડી દઉં. હું લાવ્યા ખરીદી રાધી કરીને લાવ્યા, માળા ને એવું લાવ્યા. જ્યાં હા તો લગ્નમાં તો આ હતી શું લાવ્યા દીવા કિશન લાવ્યા. આ છે હું લખેલું છે ને તમે વાંચી લેજો. આવી રીતે કંઈક કાંડું છે, આ બે કાંડા છે, બે કાંડા છે આવી રીતે. તો આ માળાને એવું બધું લાવેલા છે ઉપા. તો હવે તો આપણે કંઈ કામ નહીં, હમણાં દૂધ લેવાનો સમય થાય તો દૂધ લઈ આવીને થોડું ઘણું કામ હોય ને મારે ફોનમાં ચાર્જિંગ નહીં, કેમ કે બપોર લેટ નહોતી તો હું ચાર્જિંગ મેકી દઉં. તો દૂધ લેવા જવાનું હતું પણ દૂધ લેવા જા નહીં, પપ્પા જા હે. મમ્મીએ ઘંટી શરૂ કરી દીધી છે અને હવે ગોળામાં પાણી રેડે છે. બીજું તો કાંઈ કામ નહીં, આપણે પાર્ટીને એને ફેરવી નાખી છે ને બેનને હંધાય ફોન રમે, હાર્દિક ભાઈ ને બેન ને. મમ્મી શાક બનાવી નાખ્યું? ગેસ બંધ કરી દેતા ભાઈ, એ મને હિંજે છે ગેસ બંધ કરી દે. શાક એનું મેં કહ્યું તો મને નાખો, પણ મમ્મીએ મેં કહ્યું આ કુકર ઉપર શાક, તો આપણે ગેસ બંધ કરી દીધો છે. ને હવે તો બીજું કાંઈ કામ નહીં. આજનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા માતા. જય માતા, બાય બાય.